હા, શાકભાજી છે ઉભીને થોડો માર જોશે તે રોજ જગ્યાએ છે. ટકા જેટલો વાર હાંકવો એટલો હાંકવો, પોણી પોણી રોડ પર થઈ ગયું છે. હવે ઘેર જઈને બરોબર આમ મસ્ત તડકો મારી ફર્સ્ટ ક્લાસ શાક બનાવી ખાવું છે. અરે ગોપાલદાસ, અરે ગોપાલદાસ, શું કરો છો?
ઓ બોલો. પેલું ટાયર હતું કે ટોલીનું તે નવું લગાવી જાય, જૂનું અથવા લડતું હતું, મૂકી તને ઘેર લઈ જઈને મેલ્યું.
ઓવા અલ્યા ટાયર નું જે થવું એ થાય, પેલા રસ્તાનું કરો કે રસ્તાનું કરો.
તમે રસ્તો રસ્તા જેવો છે, વળી એવું કરવાનું છે?
અરે રસ્તો રસ્તા જેવો છે, પણ મારે રોજ હેડવાનું કોઈ તારા કાર્યમાં સંપર્ણ હા બહાર બધું પડી ગયું છે.
આખું ગોમ હેડ હશે ને તમને નડે
અલ્યા ગોમનો ના ના, પણ આ મોનકા તો નરે ને ભાઈ,
જો આજે આખું ગોમ હેડ હશે પણ તમને હે ને નડે. આ જેટલી જગ્યા આવો પેલી મોર થઈ ગયો, પેલી મોરે રસ્તો છે
એ બાજુ ના જાય, મારું ઘર હોય હોય હું શું આમ ફરીને જતો હું.
જે તાણે હું આજ રસ્તો છે.
એટલે ભાઈ તું રસ્તાનું કોક કર, નકર પછી મજા નહીં આવે પાછી.
ઓહો, વળી આટલા વાળી સડી ગયા છો
સર ગયા નહીં, તું રસ્તાનું કર ભાઈ. તું આ લાકડો બાકડો બધું આમ એક બાજુ પેલા મેણીઓ મેણીઓ બારી કોટ આ બધું ચાલતું હે, મારે રોજ હેડવાનું હોય ને.
એટલે ઓહો, જો કા ગોમનો દોઢ
તું ભાઈ રસ્તાનું કરજે. હા કીધું છે કે લાખો લઈ લે, લાખો લઈ લે, પણ હો કીધું તો આ ગોકળું આ ટકા બકા મારકા જ લઈ મેલે છે. ના પાડે ટકા મેલો, કોઈ ટકા બકા મેલે છે. તો દવા કરી કીધું છે આપણે આ બધ લઈ લે, વાર હેડવાનું હોય રોજ ઉઠી નાટક કરે છે પાછું. ક્યાં ગોડું છે?
મોન તો વગરનું બોલતો જશો. મોલ મોન તો જોવા કે થોડું બોલવાનું ને બોલે છે જોવા કે ગોમનો હુતાર બન્યો છે તે થોડું તો મને કે છે ગોપાલદાસ, મને ગોપલું એમ કે છે, આ બોલે છે મને હું કેવું મારવાનું એ ગમે તે કરે પણ ના આયા ધ્રો તો નહીં હતી. ઓહો, આ સોમાહન તો એક તો આ રપચ વધારે છે મારે તો. તાને આ એને હું નડ્યો હું આયા ધ્રો આ આખું ગોમ હેડ તોય ના નડ્યો ની દોઢ થાય છે ગોમનું. બોલવાની તો સભ્યતા જ નહીં પાછી, થોડી મર્યાદા જોવો બોલવાની. તારે આ રસ્તો નહીં, આ આ રસ્તો નહીં. આ આપણા તગરાને મારી હું હાલત કરી છે લેવો ને ઓને કઈ કઈ થાક્યો છું. તાર ઓને તો સક આ રસ્તો જ બંધ કરવો પડે. પાછો કે હું તો ગોમનો બોલાવું, ગોમવાર આવીને હું કરી છે રસ્તો. આ તગારું ભાગ ચાલી છે. હા, મને મને છે કે હું ગોમન કાઢવું જ પડે મારે, અને ગોમન કાઢવું જ પડે મારે ઓનું. મને આ ટાયર મિલવા દીધું કે સોમાહામાં મારે બગડી જાય. આવા તો દોઢ આવું ગોમમાં. ના ના, એને જ ના રહ્યો રસ્તો. તાણ ટાયર નો પડી લાગે, રસ્તો જ બંધ કરી દેવો. બે મોટો લાકડો લાઈને જ મેલ દેવો છે. તાણે તો થઈ જાય. બીજું એક લાઈન મેલ દેવો. તાણે એક બોલાવ, એ બધાને ભલે બોલાવે, ના જવા જઈએ ને મુવા થઈને મન તો વગરનું બોલી ગયો છું. મને એ તો નથી હટાવો મારે. મને કે આ મેણીઓ બે આ મેણીઓ હું નડતો હું, આ રસ્તો તો છે ને જાય છો થઈ. એનો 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 બાર રસ્તો બનાવી ગયો છે, એનો બાર રસ્તો બનાવી ગયો છે. આ કેટલી મહેનત કરી છે હું એવો આટલું એ હેડવાની. આ તો આ સોમાહું છે, આ તો આ તો થાય આવું છે સોમાહાનું તો. નહીં, એનો બાર રસ્તો બનાવી ગયો હોય. અમે જાતું હશે હેડ, તાને ખબર છે તારી. બોલાવે છે ગોમનો જેટલો બોલાવો એટલો મારો એ ધ્રોય જ રે. ટોલી મારી હોય રે ને ધ્રોય મારો હોય જ રહેવાનો. હટાવત નહીં. બોલાવે દે, જેને બોલાવે દે બોલાવે દે. બધું મારે બરોબર, કોઈ મેન્યુ છે હટાવું નહીં મારે.
અલ્યા કુદીને બત લાગે બાકા તો ભૂલી ગયો છું હું. પેલા એ આ મારા દંડ બગાડે છે કે મારો એમાં આ બાકા તો બધું ભૂલી જવાય છે. પાછું મારે એ જ રસ્તે જવું પડે. એટલે હું કઈ કઈ થાક્યો છું પણ એને એ અધરો ના પાડે છે મેલવાનો. એટલે ખબર તો છે કે આ કોઈ લુકી જૂની કરે.
ના, એ વાત સાંભળતો જ નહીં મને. ના પાડતો
પાછું જવું તો પડે જ હું. એને ના પાડે છે, મારે હોય હેડવાનું હોય અને યાદરો નાખી દે છે. એને હું નાખી દીધું તો એમ મેલ્યું કરે. હે? ઓને તો દોઢ પૂછી દોઢ કરી નાખી યાદવાની તો. એ બફરાવ પડે. ના પાડે છે, હું એ મારે ભાઈ હેડવાનું છે, હેડરો નથી મેં. એને હું અત્યાર વખત દાખી દઉં એ ભાઈ કલ્યાણ એટલે ઓય યાદ મેલ્યો છે. નક્કી આજ મારા હાથમાં માર ખાવાનો છે. આબો હું ના કહું છું લ્યા, હાધારા લ્યા હાધારા, પણ કાચું લેવાનું તો નોમ જ નહીં લેતું. હું દસ વખત ના પાડી છું, મારા તો માર ખાવાનું થયું તો શું થયું થવાનું? એ ત્રણ નાખ્યા છે, એ ત્રણ નાખ્યા છે. એટલે તો આજે આ બે દ્રસ કૂટી નાખું. સાજો લે સાજો, પેલા હું બાકાત લેતા આવું, પછી હું કરું વર્તા હોત. બાકા ચાલજે, બાકા ચાલો. આ બાકા છે ને બારી કૂટવું પડે મને લાગે. કઈ કઈ થાકે છે કે યાર નથી મેલી ને હું દસ વખત ના પાડતો, કચ્ચે કે ચલો મારો કરતો નહીં બધું. આ વખત નું સોબરું જતું સવાલ.
છોકરા, આ લાકડો કોનો વાપર વળે આ? અરે આપણો આ આપણો દોઢ છે કે એ છે? હા, ગોમનો
એ તને હું કીધું ના યાર ધોરણા મેલ દે.
એ આ આ જગ્યા નહીં દેખાતા નહીં?
અલ્યા મને કાદેમાં નથી ડતા હો હરદ્યાથી તે હું એ રોનક દીસ કરી કરી તું.
હે અલ્યા, પણ આ ફળિયામાં રસ્તા કેટલા છે? આ જ રસ્તો મળે છે.
અલ્યા ફળિયોમાં જવાનું થોડું હોય, મારે માર તાર રસ્તો સીધો સી જવાનું હોય.
આ રસ્તો કોઈ બોજેલો નહીં તારે.
અલ્યા આ તો મને સરકારનો રસ્તો છે, તારો થોડો છે.
અરે અરે
તારી જગ્યા તો પેલી રહી, માર તો હોય છે હેડવાનું એટલે હેડવાનું. હું તો
અરે હેડવાનું પણ આ આ ચોમાસાના દન છે, આ રસ્તો આવો જ રે કે તને શું રે?
સમય હોય તો હું કોઈ હું કોઈ મેટ થોડી બધો મારો હાથ ને હેડા હે તો હું ના પાડતો કહું એ તો નથી મેલ સબ મેલ મેલ કરીશ તું.
જો થોડી ગરમી હોય શીરાકો,
અલ્યા ગરમી તો રહે કે માં ટાઢો પડશે છે.
હું તમને મર્યાદાથી વાત કરું, તમે મોન તો
એ મર્યાદા મર્યાદા કોઈ નહીં આપો કોઈ લેવા દેવા ના આવે તો ના કીધું કે હું એ ઘણા મેળ ના મેળવાનો હોય, બીજી એની લમણા કરવાની હોય તારે.
પણ રસ્તા કેટલા છે, આ જ રસ્તો મળે.
અરે મારો રસ્તો કાંઈ નહીં ન આવે તો ઓછીને જઉં તાર તો માથે પગ મેલીને જાઉં.
જો મોણકાજી, થોડું માપમાં રે, માપમાં.
ના નહીં રેવાય માપમાં, મારે ઓછીને હેડા હે. એ તો હું કહી દીધું કોઈ યાદ લેવા ના દો ને મજા નહીં આવે ભાઈ.
એટલે હું કરે તમે કરે હું?
એટલે હું મારા રીતે હું મારા ભાઈ બંધન બંધન બોલાવીને હું કમ્પ્લીટ કરાવી દે પાછો.
અરે બોલાવો છો, અરે બોલાવો છો જેને બોલાવ. આ એ ધ્રો હોય જ રહી ને આ હોય રે.
આ નંગ તો આ તો નંગ ને તો કોઈ પડી જ નહીં મારવાના વગર.
જો હા, મર્યાદામાં બોલજો.
મારો ધન બગાડે તો હવાર મોને પાછો બફોર બગાડે. આ તો શાક બગાડ દઈ શાક
ઘેર ખાવાનું તો સાહેબ નહીં, ફૂંકી ખાવા અને હે દયા છે. આખા આખા ગોમનો ખૂટા છું સા કઈ કઈ થાક્યો હું એ ગમે તે કરે પાછો એ રોજ મેળવો છે મારે. બોલાવે દે ને આખા ભલે આખા ગોમની છે નહીં બોલાવતું, હું શું ના કરે કે હું એ મેળવું છે, મોટું જ મેળવું છે. ના હું શું કરે છે? ગોમનો દોઢ છો છે, દોઢ છો છે, બસ એની રસ્તા નડી છે, ના જવા દે એ શું ખબર છે કે પાછો મોન તો મને કે છે ગોપલું એમ કે છે પાછું.
જા તું તારો વતી જા, જા તો ખરો. બધો એ દ્રોહ ગોઠી ગાલવો સાલ તો ભલે આખો દંડ છે નહીં બગાડતો. દંડ બગાડે છે મારો ને પાછો મને કે છે મારો દંડ બગડે છે. ગોમનો દોઢ થાય છે, ગોમનો દોઢ છો સા. હા, જા હેડ, જા તું તારે હેડ. પાછો કે છે મેં નહીં હોય પડ્યો છે. લે મેં નહીં પર મારું સચ હું મેલું એમનામાં આવશે હેધરો બધો. આવા દેજે તો આવા દે, જેટલો બોલાવે એટલો બોલાવે દે.
અરે રોજ વાંધો મરવા દેજો. અમે પેલા મારા ખુદાને પકડ નાખ્યો છે આજે. મારા પાસે ધર્મ બાપા આવી અને નહીં કે નહીં, એને મળવા ઉપર હે. એ બી આખી નોટો આખો દન બે હી છે પેલા ઓટલા. મને ખબર છે ઓટલો તોતા હી. એને ભેગું થાય ને પેલા મારો આખો ધન બગાડ્યો, હવારે બગાડ્યો ને બપોરે બગાડ્યો છે. વાટમાં જ રમે છે, વાટમાં જ રમે, હપ્પુ જ દોઢ થાય છે. એને મારે કોક કરવું પડે. આજે ની દશા છે. આજે પેલા બધો ના ભેળા કરી દો, એનું સોપડું ના ઉતારું તો મારું નામ મોન કહું નહીં. આ ઉપર.
આ મારો સાબરકોઠો આ.
માતાજી મિત્રો, અમારી channel Sabarkantha comedy king number વનના જો વિડીયો પસંદ આવતા હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને હા મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ ભૂલતા નહીં. જય માતાજી.
ટેન્શન ના લે મારી વિહત તને રાજ કરાવશે.